જય માતાજી મિત્રો, આજે આપણે maheshana જિલ્લાનું એક શક્તિપીઠ એટલે કે બહુચરાજી મંદિરની યાત્રા વિશે વાત કરવાના છીએ. તો આજે આપણે જાણીશું કે બહુચરાજી મંદિર કેવી રીતે પહોંચવું, ત્યાં રહેવા જમવાની સગવડ શું છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. અને વિડીયોના અંતમાં હું તમને એ પણ જણાવીશ કે બહુચરાજીની યાત્રામાં આપણો કુલ ખર્ચો કેટલો થશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનો છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. હવે મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો સૌપ્રથમ આપણે જાણીશું કે આપણે બહુચરાજી કેવી રીતે પહોંચવું. તો બહુચરાજીના દર્શન માટે જવું હોય તો બેસ્ટ ઓપ્શન છે જીએસઆરટીસી બસ, જે ડાયરેક્ટ બહુચરાજી પહોંચાડી દેશે. હવે બસ ક્યાંથી મળશે તેની વાત કરીએ તો ગુજરાતના ઘણા બધા શહેરમાંથી તમને ડાયરેક્ટ બહુચરાજી માટે બસ મળી જશે, જેમ કે જુનાગઢ, જામનગર, દ્વારકા, ખંભાળિયા, રાજકોટ, સુરેન્દ્રનગર, નવસારી, સુરત, વડોદરા, પાલનપુર, આ બધા જ બસ સ્ટેશનમાંથી બહુચરાજી માટે ડાયરેક્ટ બસ મળી જશે. બસમાં સ્લીપર સીટના ભાડાની વાત કરીએ તો રાજકોટથી બહુચરાજી બસો ને નેવાસી રૂપિયા છે અને ડાયરેક્ટ બહુચરાજી સુધી બસ ન મળતી હોય તો તમે maheshana સુધી પણ બસમાં આવી શકો. maheshana માટે તો બધા જ બસ સ્ટેશનમાંથી બસ મળી જશે. મહેસાણાથી બહુચરાજી ચાલીસ કિલોમીટર દૂર છે, તો તે તમે બસ અથવા ટેક્સીમાં પહોંચી શકો. હવે મિત્રો, બીજી વાત કે બહુચરાજીમાં રેલવે સ્ટેશન એક વર્ષથી તૈયાર થઈ ગયું છે અને લોકો દ્વારા બહુચરાજી માટે ટ્રેન શરૂ કરવાની પણ માંગ કરાઈ છે. એટલે મિત્રો, ટૂંક સમયમાં જ બહુચરાજી માટે અમદાવાદ લાઇન પરથી ટ્રેન શરૂ કરવામાં આવશે. ત્યારબાદ ટ્રેન દ્વારા પણ તમે બહુચરાજી દર્શન માટે જઈ શકશો. તો મિત્રો, આપણે બહુચરાજી મંદિર તો પહોંચી ગયા. હવે આપણે માતાજીના દર્શન માટે જવાનું છે. તો બહુચરાજીમાં ત્રણ મંદિર આવેલા છે, અધ્ય મંદિર, મધ્ય મંદિર અને મુખ્ય મંદિર. તો સૌપ્રથમ આપણે મુખ્ય મંદિરમાં દર્શન માટે જવાનું છે. ત્યારબાદ અધ્ય મંદિર અને મધ્ય મંદિર, બધા મંદિરના દર્શન કરીને મંદિર પરિસરમાં અન્ય દેવી દેવતાઓના પણ નાના મોટા મંદિર આવેલા છે, તો બધી જગ્યાએ દર્શન કરીને આપણે પરત ફરવાનું છે. તો બહુચરાજી કિન્નર લોકોના આરાધ્ય દેવ છે, એટલે ત્યાં કિન્નરો પણ દર્શન માટે આવે છે. તો માતાજીના દર્શન કર્યા બાદ આપણે ત્યાં રહેવા જમવાની વાત કરીએ તો બહુચરાજીમાં ઘણી બધી ધર્મશાળા આવેલી છે, જ્યાં તમે રાત્રિ રોકાણ કરી શકો અને મંદિર ટ્રસ્ટ તરફથી જ ભોજનાલય પણ ચાલુ છે, જ્યાં જઈને તમે ભોજન ગ્રહણ કરી શકો. એટલે બહુચરાજીમાં રહેવા જમવાની સમસ્યા બિલકુલ નથી. હવે બહુચરાજીમાં દર્શન માટે એક દિવસ કાફી છે. તમે રાત્રે નીકળો એટલે બીજા દિવસે સવારે આરામથી દર્શન કરીને ઘરે પરત આવી જશો. ત્યારબાદ મિત્રો, ખર્ચાની વાત કરીએ તો ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી બસ દ્વારા તમે બહુચરાજી દર્શન માટે જાઓ એટલે આવક જાવક બસની ટિકિટનો જ ખર્ચો છે, એટલે કે એક હજાર રૂપિયામાં આરામથી યાત્રા કરીને આવી જશો. તો મિત્રો, અહીંયા આપણી યાત્રા સમાપ્ત થાય છે. મળીએ એક નવી જ યાત્રા અને એક નવા જ વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી.